અકબર બીરબલની વાર્તા. હજુર, હું તમારો સેવક છું. એક વખત અકબર અને બીરબલ શાહી બગીચામાં ફરતા હતા. અકબર તે દિવસે બહુ ખુશમિજાજ હતો. તેણે રીંગણનો એક છોડ બતાવી કહ્યું, બીરબલ, રીંગણ એક એવી વનસ્પતિ છે કે જે મને ખૂબ જ ગમે છે. મેં તેનો સ્વાદ ક્યારેય લીધો નથી, પણ મને એમ લાગે છે કે તે બહુ જ સારો છોડ છે. બીરબલ બોલ્યો, હા હજુર, તમારું માનવું બરાબર છે. તે બહુ જ સારી વનસ્પતિ છે. રીંગણના શાકનો સ્વાદ ખૂબ જ સરસ હોય છે અને તે બધાને ગમી જાય તેવી વનસ્પતિ છે. એટલે જ ભગવાને તેને લીલા રંગનો મુગટ પહેરાવ્યો છે. આ વાત પછી થોડા દિવસ પસાર થઈ ગયા. વળી એક દિવસ અકબર અને બીરબલ તે જ શાહી બગીચામાં લટાર મારતા હતા. અકબર રીંગણના છોડને જોઈને બોલ્યો, બીરબલ, આ છોડ સાવ નકામો છે. મને તેનો રંગ જરાય ગમતો નથી. મેં તેનો સ્વાદ ક્યારેય લીધો નથી, પણ મને લાગે છે કે તેનો સ્વાદ સાવ જ ખરાબ હશે. બીરબલ બોલ્યો, હા હજુર, તમે બિલકુલ બરાબર કહો છો. રીંગણ સાવ જ સ્વાદ વગરના હોય છે, એટલે જ તેનું નામે બેંગન, હિન્દી ભાષામાં બેંગુન, એટલે કે ગુણ વગરના છે. તેનામાં કોઈ પૌષ્ટિક ગુણો હોતા નથી. અકબર એકદમ ગુસ્સે થઈ ગયો અને બોલ્યો, બીરબલ, તું તારા પોતાના વિચારો કેમ નથી જણાવતો? હું બોલું તેમ જ કેમ બોલે છે? થોડા દિવસ પહેલાં તો તું એમ કહેતો હતો કે રીંગણ બહુ સારો છોડ છે અને આજે કહે છે તે ખરાબ છોડ છે. આમ કેમ? બીરબલ ખૂબ જ નમ્રતાથી બોલ્યો, હજુર, હું તમારો સેવક છું. તમે મારા માલિક છો. તમને ખુશ કરવા તે મારો ધર્મ છે. તમને ખુશ રાખું તો તમે મારી કદર કરશો. રીંગણના છોડને ખુશ રાખવાથી મને કોઈ ફાયદો થવાનો નથી. રીંગણનો છોડ મારો માલિક નથી. અકબર બીરબલના જવાબથી ખુશ થઈ ગયો. તેની નીડરતા, ચતુરાઈ અને હાજર જવાબીપણું જોઈ તેને આનંદ થયો. તેણે બીરબલને પોતાના ગળામાંથી હાર કાઢી ઇનામમાં આપ્યો.